ગુજરાત રાજ્ય પોલીસની ક્રાઈમ કોન્ફરન્સ વિકાસ સહાયની ઉપસ્થિતિમાં યોજાઈ. નડિયાદ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની ઉપસ્થિતિમાં ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી. તેમણે જણાવ્યું હતું કે ગયા મહિનામાં અમદાવાદ અને સુરત શહેરમાં ક્રાઇમની ઘટનાઓ પર અસરકારક અંકુશ રહ્યો છે. માર્ચ બે હજાર પચીસમાં રાજ્યભરમાં ચારસો જેટલા નાસતા ફરતા આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી બસો બાવીસ આરોપીઓ લાંબા સમયથી નાસતા ફરતા હતા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આશરે પચીસ કરોડની વસ્તુઓ લોકોને અર્પણ કરવામાં આવી હતી. માર્ચ મહિનામાં સાયબર ક્રાઇમમાં ગુમાયેલા તેર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા પરત કરવામાં આવ્યા છે. વ્યાજખોરો વિરુદ્ધ ચોસઠ ફરિયાદો દાખલ કરવામાં આવી છે. અસામાજિક તત્વો સામે કડક અભિયાન ચલાવવામાં આવ્યું છે. સો કલાકમાં એકોતેરસો ને સત્તાવન અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી હતી, જેમાંથી ત્રણસો તોતેર મકાનોનું ડિમોલિશન કરાયું, એક હજાર તેતાળીસ તત્વોના વીજ કનેક્શન કપાયા, ચાર હજાર પચાસ પાસાની દરખાસ્ત ને બે હજાર તડીપારની દરખાસ્ત કરવામાં આવી છે. ગુજરાતભરમાં સર્ચ ઓપરેશન દરમિયાન બે દિવસમાં પાસઠસો જેટલા શંકાસ્પદોની અટકાયત કરવામાં આવી. તપાસમાં ચારસો પચાસ બાંગ્લાદેશી ઘૂસણખોરો ઝડપાયા છે, જેમના વિરુદ્ધ ડિપોર્ટેશનની કાર્યવાહી ચાલી રહી છે.
એક ખાસ ઝુંબેશ ઉપાડવામાં આવી અને એ ઝુંબેશ હતી કે આપણા રાજ્યમાં જે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ જે વસાવટ કરતા હોય એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે. સર્વપ્રથમ આપણે અમદાવાદ શહેર અને સુરત શહેરમાં એક ક્રેકડાઉન અને સર્ચ ઓપરેશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અમદાવાદ શહેરમાં આશરે આઠસો ને નેવું અને સુરત શહેરમાં આશરે એકસો ને પાંત્રીસ શંકાસ્પદ બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવી હતી. અને એની પછી અમદાવાદ અને સુરત શહેર ઉપરાંત ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓને આ પ્રકારની કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી અને છેલ્લા બે દિવસમાં દરેક એકમમાં આ બાબતે અસરકારક કામગીરી થઈ છે. અને અત્યારે મારી પાસે જે આંકડો છે, અત્યારે જે આંકડો છે મારી પાસે એ પ્રમાણે આશરે છ હજાર ને પાંચસો જેવા શંકાસ્પદ બાંગ્લાદેશી નેશનલ્સને આપણે ડિટેન કરી છે અને એ લોકોની પૂછપરછ ચાલુ છે. એ પ્રક્રિયા એ પ્રકારની હોય છે કે કોઈની ઉપર આપણે શંકા જાય એટલે એમને આપણે ડિટેન કરીને પૂછપરછ કરીએ છીએ અને એ પૂછપરછમાં સ્થાનિક પોલીસ ઉપરાંત એ કેન્દ્રીય સંસ્થાના અધિકારીઓ પણ આપણી સાથે જોડાતા હોય છે અને જોઈન્ટ ઇન્ટરોગેશન કરતા હોઈએ છીએ. અને જોઈન્ટ ઇન્ટરોગેશન પછી જો બાંગ્લાદેશી હોવાની આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ થાય તો એ લોકો વિરુદ્ધમાં ડિપોર્ટેશનની કાર્યવાહી કરવા માટેની આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. એટલે અત્યાર સુધી ઓલરેડી ગુજરાત રાજ્યમાં સાડા ચારસો જેવા પ્રસ્થાપિત બાંગ્લાદેશી નાગરિકો તો ઓલરેડી પૂછપરછ દરમિયાન આઈડેન્ટિફાઈ થઈ ગયા છે કે ખરેખર એ લોકો બાંગ્લાદેશી છે અને ગેરકાયદેસર રીતે એ લોકો અત્યારે અહીંયા રહી રહ્યા છે. બાકીની પૂછપરછ ચાલુ છે. એ પ્રક્રિયા થોડીક લાંબી પણ હોય છે. એ પ્રક્રિયામાં બહુ ઊંડાણથી તપાસ કરવાની હોય છે, એટલે સમય માંગી લેતી હોય છે. પણ ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ એ વાત કટિબદ્ધ છે કે આપણા રાજ્યમાં જે પણ ગેરકાયદેસર બાંગ્લાદેશી વસાવટ કરતા હોય એ લોકોની વિરુદ્ધમાં નિયમની દાયરામાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે પણ આપણે બધા સક્રિય છીએ. જે ચાર હજાર સાડા ચારસો જેવા બાંગ્લાદેશીઓ, સાડા ચારસો જેવા બાંગ્લાદેશીઓ પ્રસ્થાપિત થયા છે, એમાં આપણે વાત કરીએ તો આશરે અમદાવાદમાં દોઢસો, સુરત શહેરમાં આશરે એકસો અને સુરત ગ્રામ્યમાં કરી આશરે સાહીઠ અને ભરૂચ જિલ્લામાં બત્રીસ. અને એ ફિગર હવે એ ડાયનેમિક ફિગર છે, કેમ કે પૂછપરછ દરમિયાન જે કંઈ નીકળતા હોય એટલે એ ફિગર પણ વધવાની શક્યતા રહેલી છે અને એ શક્યતાઓ જે અત્યારે તપાસ થઈ રહી છે એમાં પૂછપરછમાં અલગ અલગ જગ્યાથી જે રિપોર્ટ્સ આવી રહ્યા છે એ રિપોર્ટ્સ પ્રમાણે એમાં જે સંખ્યા છે એ સંખ્યા પણ વધવાની શક્યતા છે. એટલે ટૂંકમાં ગુજરાત પોલીસ તરફથી ક્રાઇમને કંટ્રોલ કરવા માટે, લો એન્ડ ઓર્ડર અંકુશમાં રહે તે માટે, પ્રજાલક્ષી સિટીઝનશીપ ઓરિએન્ટેડ કામગીરી થાય એ માટે, અસામાજિક તત્વો વિરુદ્ધ લાલ આંખ કરીને કેમ કડક રીતે અસરકારક કાર્યવાહી કરીએ એ માટે, અને છેલ્લે અત્યારે આપણે જે મેં વાત કરી કે ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે ગુજરાત પોલીસ તત્પર છે અને આજની ક્રાઇમ કોન્ફરન્સમાં એ તમામ બાબતો પર ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી છે. તમામ વરિષ્ઠ અધિકારીઓની જે કંઈ આ બાબતે વિચારો છે એ વિચારો અંગે એક સાથે બેસીને એક બ્રેન સ્ટોર્મિંગ સેશનના માધ્યમથી ગુજરાત પોલીસ વધુમાં ભવિષ્યમાં કઈ રીતે વધુ અસરકારક રીતે, પરિણામલક્ષી અને વધુ પ્રજાલક્ષી કામગીરી કરી શકે એ બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી.
સર, જી સાહેબ, આજની પ્રેસ કોન્ફરન્સ ખાસ કરીને જે રીતના ગુજરાતની ક્રાઇમ કોન્ફરન્સ અહીંયા.
આજરોજ ખેડા પોલીસ અધિક્ષકની કચેરીમાં રાજ્ય સ્તરની એક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવી હતી. દર મહિને ગુજરાત રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, પોલીસ ભવનના અધિકારીઓ, તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓની સાથે આપણે એક ક્રાઇમ કોન્ફરન્સ રાખીએ છીએ અને આ ક્રાઇમ કોન્ફરન્સ દરમિયાન ગયા માસમાં જે કંઈ ક્રાઇમ થયા છે, જે કંઈ પોલીસના વિષય ઉપરના જે કંઈ પ્રશ્નો ઉપસ્થિત થયા હોય તે બાબતે ચર્ચાઓ કરવામાં આવે છે. એટલે આજની ક્રાઇમ કોન્ફરન્સમાં પણ તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા અને ગયા માસમાં જે ક્રાઇમ બન્યા છે અને જે કંઈ પ્રશ્નો ઉપસ્થિત થયા છે તે અંગેની ચર્ચાઓ કરવામાં આવી. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે મોટાભાગની જે અમદાવાદ શહેર હોય કે સુરત શહેર હોય કે વડોદરા હોય, ચાર પોલીસ કમિશનરેટ, તમામ જિલ્લાઓમાં ગયા માસમાં ક્રાઇમ અંકુશમાં રહ્યા છે. ક્રાઇમના ફિગર ઉપર હું જવા માંગતો નથી, કેમ કે અમે લોકો બધા એમ માનીએ છીએ કે પોલીસની કામગીરીની જે વ્યવસ્થાઓ છે, પોલીસની કામગીરી કરવાની જે શૈલી છે, જે કાર્ય પદ્ધતિ છે, એ બધું વ્યવસ્થિત કઈ રીતે થાય, એ બધું સુદૃઢ કઈ રીતે થાય અને કેવી કઈ રીતે વધુ અસરકારક, પરિણામલક્ષી અને પ્રજાલક્ષી કામગીરી ગુજરાત પોલીસ તરફથી થાય એ અંગે વધારે ચર્ચાઓ કરવામાં આવે છે. ક્રાઇમની આંકડાઓની પણ ચર્ચા તો થાય જ છે, પણ ક્રાઇમની આંકડાથી વધુ મહત્વ કદાચ પોલીસની કામગીરી કરવાની જે રીત છે, જે એટીટ્યૂડ છે, જે માઇન્ડસેટ છે, એ ઉપર વધુ ચર્ચાઓ કરવામાં આવે છે અને જે વ્યવસ્થાઓ કઈ રીતે વધુ સુદૃઢ બનાવીએ તે અંગે વિચાર અને વિમર્શનું આપલે પણ આપણે કરતા હોઈએ છીએ. એટલે.